ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. નેશનલ હેરાલ્ડ કેસના ભ્રષ્ટાચારના મુદ્દે બોટાદ શહેર ભાજપ યુવા મોરચા દ્વારા પૂતળા દહન કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસ હાય હાય, રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવી વિરોધ નોંધાવ્યો. નેશનલ હેરાલ્ડ કેસના ભ્રષ્ટાચાર મુદ્દે બોટાદ શહેર ભાજપ યુવા મોરચા દ્વારા 17 એપ્રિલના સાંજના સમયે બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે કોંગ્રેસ હાય હાય, રાહુલ ગાંધી હાય હાયના નારા સાથે પૂતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, કોર્પોરેટર સતુભાઈ ધાંધલ, રેખાબેન ડુંગરાણી સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
સોનિયા ગાંધી કોંગ્રેસ, કોંગ્રેસ! રાહુલ ગાંધી, કોંગ્રેસ, કોંગ્રેસ!
બોટાદ શહેરમાં જિલ્લા અને શહેર યુવા મોરચા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જોઈએ છીએ કે આ કેસ, નેશનલ હેરાલ્ડ કેસ, એ સીધી રીતે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી, માતા અને પુત્ર, આ કેસમાં સંડોવાયેલા છે અને છેલ્લા વર્ષોથી આ દેશને કોરી ખાવામાં કોંગ્રેસે એક બાજુથી પણ બાકી નથી રાખ્યું. ત્યારે આવા મહત્વના કેસની અંદર આ દેશની અંદર ભ્રષ્ટાચારનો વાત ઉજાગર થઈ છે અને આ દેશને હજી ચારેય બાજુથી ભ્રષ્ટાચાર મુક્તની અંદર જોડાયેલા છે અને આ કેસ બહુ ચર્ચિત છે અને આ કેસનો અમે વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી બોટાદ શહેર યુવા મોરચો અને બોટાદ જિલ્લા યુવા મોરચો અને સંગઠન દ્વારા આ વાતને અમે વખોડીએ છીએ અને આ દેશની અંદર આવા ભ્રષ્ટાચારો તથા બંધ થવા જોઈએ અને આ ભ્રષ્ટાચારમાં જો એ ખરેખર સંડોવાયેલા હોય તો એને સજા થવી જોઈએ અને આ દેશને ન્યાય મળવો જોઈએ.
આજે અમે બોટાદ શહેર યુવા મોરચા દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જે
રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી દ્વારા જે ભારત દેશની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તે મુદ્દે અમે યુવા મોરચા દ્વારા નારા લગાડ્યા કે સોનિયા ગાંધી હાય હાય, રાહુલ ગાંધી હાય હાય, દેશમાં ભ્રષ્ટાચાર બંધ કરો. જે અગાઉ તેના ભ્રષ્ટાચારો છે એના માટે અમે આજે પૂતળા દહન કર્યું.